રાજ્યમાં શિક્ષણને લઈ કોંગ્રેસે સરકાર પર પ્રહાર કર્યા છે. શિક્ષણ ક્ષેત્રમાં સરકારના મોટા દાવાઓ પોકળ છે તે પ્રકારની વાત કોંગ્રેસે કરી છે. વધુમાં કોંગ્રેસે આક્ષેપ લગાવતા કહ્યું, પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ બે હજાર ચોવીસના રિપોર્ટમાં ચોંકાવનારી વિગતો સામે આવી. પરખના અહેવાલમાં ગુજરાત દેશમાં ટોપ ટેનમાં નથી. શિક્ષકોને અન્ય પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રખાય છે. ગુજરાત સરકારે આ અહેવાલને ધ્યાને લઈ ગંભીરતાથી કામ કરવાની જરૂર છે. ભાજપ સરકાર શિક્ષણનો અધિકાર છીનવી રહી છે. તમામ સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે.
ભાજપાની કેન્દ્રની સરકારે જ આપેલા અહેવાલમાં ગુજરાત સમગ્ર દેશમાં ટોપ ટેન પરફોર્મિંગમાં ક્યાંય પણ દેખાતું નથી. ઉલટાનું એનાથી પણ આપણી માટે ચિંતાનો વિષય છે કે ગુજરાત લોઅર પરફોર્મિંગ સ્ટેટ, એટલે નીચેના સ્તરની અંદરના જે દસ રાજ્યો કહેવાય જેના શૈક્ષણિક સ્તર ચિંતાજનક છે, તેમાં ગુજરાતનો સમાવેશ થાય એ આપણા સૌના માટે ચિંતાનો અને ગુજરાતની પ્રગતિ માટે ચિંતાનો વિષય છે. તો તેમને તાત્કાલિકપણે આ અહેવાલના આધારે વાસ્તવિક સ્થિતિ ઉપર કામ કરવાની જરૂર છે. દુઃખ સાથે કહેવું પડે ગુજરાતના નાગરિક તરીકે કે જે ગુજરાતનું ભવિષ્ય છે એ બાળકોને પાયાના સ્તરના શિક્ષણ મેળવવામાં મોટા પાયે મુશ્કેલી થઈ રહી છે. એક તરફ કેન્દ્રની કોંગ્રેસ સરકારે શિક્ષણનો અધિકાર સૌના માટે આપ્યો, બીજી તરફ ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણનો અધિકાર છીનવી રહી છે અને શિક્ષણને નિમ્ન કક્ષાની અધોગતિ કક્ષાએ લઈ જાય ત્યારે મને એમ લાગે છે કે આ માટે સરકારે તાત્કાલિકપણે એની ભ્રષ્ટાચારી રીતિ રીતિથી બહાર આવી તમામ શાળાઓમાં તાત્કાલિકપણે શિક્ષકોને નિમણૂકો માટેની પ્રક્રિયા કરવી જોઈએ. સાથોસાથ જે શિક્ષકો કામગીરી કરે એમને શૈક્ષણિક સ્તર સચવાય, એટલે કે એને બીજા કામગીરીમાંથી મુક્ત કરીને, અન્ય કામગીરીમાંથી મુક્ત કરીને શિક્ષણ માટે એમને ધ્યાન કેન્દ્રિત કરવા માટે જો આપણે કરશું તો મને એમ લાગે છે કે આપણે શૈક્ષણિક વ્યવસ્થાને સુધારી શકશું. પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું, રાજ્યનો શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે એ વર્ગખંડો માટે, શિક્ષકોની નિમણૂક માટે અને શિક્ષણના સ્તર માટે સાચી દિશામાં કામ કરશે તો જ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા સુધરશે અને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા સુધરશે તો જ ગુજરાત પ્રગતિ કરશે.